જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આપણે આજે વિડીયોમાં વાત કરીએ કે મગફળી વાવ્યા પછી ત્રીસ દિવસની થાય અથવા કે ઉગ્યા પછી ત્રીસ દિવસની થાય તો એમાં શું આપણે માવજત કરવી, જે કે નિંદામણનાશક દવાનો કયો છંટકાવ કરવો, બીજા નંબરમાં આપણી મગફળીનો વિકાસ માટે શું કરવું. ધારો કે એક મહિનાની મગફળી થાય તો એનામાં વિકાસ માટે આપણી શું કાળજી લેવી મગફળીમાં, તેની આપણી વિડીયોમાં વાત કરીએ. તો આગળ જોતા રહીજો વિડીયોમાં. અને વીડિયો નવા હોય આપણા વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને આવા નવા વીડિયો આપણી ચેનલમાં જોવા મળે તમને. અને જે લોકો ને મગફળીનું વાવેતર નવા નવા કરતા હોય એના માટે ખાસ ઉપયોગી વીડિયો, અને જે જૂના વાવતા હોય પહેલેથી khedut ભાઈઓ એને તો બધી ખબર જ હોય કે આપણે આ આ વસ્તુનો ઉપયોગ કરવાનો, આ દવાનો માવજત આ કરવાની આપણી એકટા દિવસની મગફળીને થાય. તો જે નવા હોય એના માટે ખાસ જોજો વીડિયો આગળ, વિડીયોને કાપતા નહીં, જેથી કરીને પૂરેપૂરો વીડિયો જોઈશું તો જ સમજાશે બધું. તો આપણી એકથી ત્રીસ દિવસની મગફળી થાય તો એને પહેલાં તો આપણે વાત કરીએ કે અત્યારે વરસાદ થઈ ગયો, ઘણા લોકોને બાકી પણ છે અને ઘણાને ઓરવેન મગફળી વાવી, જેથી કરીને આ મગફળી મારી છે, તમે આજે જોઈ શકો એ વિડીયોમાં એ. તો મેં ઓરવેન મગફળી વાવેલી છે. ને બીજા નંબરમાં વાત કરીએ કે અત્યારે ઘણાયની વરસાદ થઈ ગયો અને વાવેતર પણ કર્યું અને ઘણાયની બાકી પણ છે. ત્યારે કે વાવવાની તૈયારી કરીને વરસાદ પૂગી આવ્યો એટલે ઘણાયની બાકી પણ રેગા વાવવાના, અને ઘણાય વાવી દીધી આ વરસાદની મગફળી અને ઘણા ઓરવેન પણ વાળી. તો આપણી એ વિડીયોની અંદર વાત કરીએ કે જે જેને બાકી હોય મગફળી વાવવાની તો એનું ખાસ કરીને આપણી પાયાનું ખાતરને પહેલાં વાત કરીએ. તો પાયાનું ખાતરમાં આપણી અત્યારે સૌથી સારું ને બેસ્ટ ખાતર હોય તો આપણી જે એરડીનું ખડ કહીએ, એરડીનું ખડ કહીએ એ બહુ જોરદાર ગણ કરે. ને જે આપણી આ વિડીયોમાં તમને શેર કરાવું જે જે વસ્તુનું એ મારો જે અનુભવ થાય ને એ જ આપણી વીડિયો બનાવીએ એનો અને તમને શેર કરીએ, જેથી કરીને મારે ટ્રેક્ટરના ભાડાનો ધંધો છે, હું ટ્રેક્ટર આપું અને ભાડા કરા ને બધે ખેતરી ખેતરી આપણી શાક ખાતર કરતા હોય તો કયું ખાતર khedut બધા એક સરખું ન વાપરતા હોય, અલગ અલગ વાપરતા હોય. એટલે પાછું મગફળી પાડવા ટાણે જતો હોય અને પાછો મગફળી કાઢવા ટાણે જતો હોય હું. એટલે મને ખબર હોય કે આ ખેડૂત ભાઈ આ ખાતર નાખ્યું હતું ને આ ખેડૂત ભાઈ આ ખાતર નાખ્યું હતું અને કઈ ખાતરનું વધારે રિઝલ્ટ આવ્યું ને કઈ મગફળી સારી ઉતરી, એટલે આપણી અનુભવ થાય એમાં. એટલે આપણે એની વાત કરીએ કે એરડીનો ખર પાયાના ખાતરમાં વાવવાનું, એને બહુ સારું રિઝલ્ટ છે. અને બીજા નંબરમાં ઉગી ગયા પછી આપણી ધારો કે વીસ વીસેક દિવસની મગફળી થઈ હોય તો આપણી પહેલો પ્રશ્ન થાય નેંદામણનો. તો નેંદામણમાં એક આપણી વીડિયો પણ આગળ મૂકેલો છે. આજ મગફળીમાં મેં નેંદામણમાં નાશક દવા છાંટેલ છે, એનો વીડિયો આપણી મૂકેલ છે યુટ્યુબમાં આપણી ચેનલમાં, તો એ પણ જોવી લીજો. અને આ આપણી આ વિડીયામાં પણ વાત કરી દઈએ કે આપણી જે એમેઝોન આવે એક દસ ટકા આવે, એક સિત્તેર ટકા આવે. દસ ટકામાં ઝેર થોડુંક ઓછું હોય, સિત્તેર ટકામાં ઝેર વધારે હોય. તો આપણી આમાં સિત્તેર ટકાનો છંટકાવ કર્યો હતો આ મગફળીમાં, અત્યારે વિડીયોમાં તમે જોવો એ. અને બીજા નંબરમાં એક આઈરિસ આવે, આઈરિસનું પણ કામ સારું છે. જે ધારો કે બને ત્યાં સુધી તો નેદાવે જ નખાય આપણી મજૂર કે, પણ બહુ અતિ ઘાટું હોય ખડ તો આપણી પોહાય ન હોય નેદવાનું, તો આપણી દવાનો છંટકાવ ફરજિયાત કરવો જ પડે, નકર આપણી બધા એમાં મજૂરીમાં ને ખર્ચામાં વ્યા જતા હોય, બધા ઉત્પાદન આવે એ બધું, એટલે આપણે ફરજિયાત આ બધો છંટકાવ કરવો જ પડે. તો આઈરિસ દવા આવે, બીજા નંબરમાં એક કામયાબ આવે. કામયાબ દવા છે બહુ ઝેરી આવે, એ અતિ ખડ હોય ને તો જ એનો છંટકાવ કરવાનો. બાકી તમે આઈરિસ છે, આ જે એમેઝોન સિત્તેર ટકા છે, દસ ટકા છે, પછી સાકેટ આવે, એ બધાનો તમે ઉપયોગ કરી શકો નિંદામણમાં. તો હવે આપણે બીજા નંબરમાં વાત કરીએ કે આપણી પંદરથી વીસ દિવસની કે મગફળી થઈ હોય તો આપણે એમાં ખાતર કયું દેવું. તો આપણે ખાતરની વાત કરીએ તો જો કે આ આપણી જે વસ્તુ છે એ શરૂઆતમાં જ બધી આ ધારો કે એકથી ત્રીસ દિવસની માંડ મગફળી થાય ત્યારની માવજત શું કરવું એનો જ વીડિયો આપણે બનાવીએ ને જેથી કરીને વિકાસ પણ સારો થાય. અને વિકાસ માટે શું કરવું તો ખાતરની વાત એ છે કે ઓગણીસ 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 આવે ખાતર, એ આપણી આ મગફળીમાં દઈએ એટલે પણ એ જોરદાર કામ આપે. એટલે આપણે એનો પણ આમાં ઉપયોગ કરવાનો ખાતરનો, જેથી કરીને મગફળીનો વિકાસ પણ સારો થાય અને મગફળી પણ સારી થાય, ઉત્પાદન પણ સારું મળે. એટલે પહેલેથી સ્ટેપ ઉપર સ્ટેપ આપણે જે કામ કરતા જઈએ તો આપણું ઉત્પાદન સારું મળે.
હજી આગળ આપણી ઘણા આમાં પ્રશ્ન થાય, જે કાળી ફૂગ આવે ને સફેદ ફૂગ આવે ને, તો એના પણ આપણી વીડિયો આગળ બનાવતા જાય હું. અને મગફળી પીળી પડતી હોય, ઘણા વરસાદ વધી ગયો હોય, અમુક જગ્યા હોય એ વરસાદ બહુ ન મગફળીને અનુકૂળ આવતો હોય, જેથી કરીને પાણી લાગી જાય મગફળીમાં, તો એના પણ આપણે વીડિયો મૂકશું આગળ. તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો આપણે વીડિયો સારો લાગ્યો હોય તો. અને હવે આપણે મળશું આગળના વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.